આમોદ તાલુકાના નાહિયેર ગામ નજીક એક યુવાનનું પતંગની દોરીથી ગળું કપાતા વડોદરા રિફર કરાયો. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર, ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કેરવાડા ગામનો સલાઉદ્દીન રાણા નામનો યુવાન પોતાની મોટરસાયકલ પર આમોદ તાલુકાના નાહિયેર ગામ નજીકથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે પતંગની દોરીથી ભરાઈ જતા તેને ગળાના ભાગે ઈજાઓ થઈ હતી અને લોહી લુહાણ થઈ જતા ત્યાંથી પસાર થઈ રહેલા એક રિક્ષા ચાલકે તેની મદદ કરી હતી અને ઘાયલ થયેલા યુવાનને સારવાર અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવાયો હતો. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે જંબુસરની અલ મહમૂદ જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ગળાના ભાગે ગંભીર ઇજાઓ થયેલ હોય વધુ સારવાર અર્થે આ યુવાનને વડોદરા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. Reporter Bharat Parmar, B N News Gujarati, Amod.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.